કાલે આપણે રાજસ્થાનથી આવી ગયા ઘરે. તમે આગલા વિડીયોમાં જોઈ જશે, કેમ કે આપણે પાલનપુર, ડીસા અને તો હાલો હવે આપણી લગભગ ગાડી આવે. હમણાં અરવિંદભાઈનો ફોન આવ્યો હતો.
આ જો આપણી ગ્રેનાઈટ ની ગાડી આવી ગઈ. આ જો ઉતારવાનું ચાલુ કરી દીધું.
20-20-0 13 13 હલાવી નાખી, એટલે પહેલાં મેં કીધું ઓગાળી લઉં. અત્યારે ઓગાળી નાખ્યું આપણે. અને અત્યારે પાછા આપણા મહેમાન આવ્યા, પદ્ધરથી આવ્યા આપણા મોટા ભાઈ. આ જો અહીંયા બેઠા છે. અને આ હે સિત્તુરનું ઝાડ. સિત્તુર જો થઈ ગયા જોરદાર. જો કેવા પાકી ગયા.
ત્યારે પપ્પા ટ્રેક્ટર લઈને આવે ને પપ્પા જોડાવાનો. આ જો હવે વર્તું લઈને આવે પાછું.
જે હલાવવાનો કેરબોય રહી ગયો આપણો એરંડામાં, એટલે અહીંયા આપણે ડોલનો પછી જુગાડ કરી નાખ્યો. કેમ કે આપણે યુરિયા પાછું હલાવવું નથી, કે યુરિયા હલાવશું તો વળી હટા કાઢી જશે. આમાં આપણે ઇથિયોન નાખી, સાફ પાવડર હતો અને ડુંગળીવાળી હતી જમીન. આ બાજુ ખડતર ઓછું હતું ને આ બાજુ જે ડુંગળીનો રોલી ચા હે, હવે છેલ્લો ચા હવે. આજે એને શિવરાત્રી એટલે રજા ચડી ગઈ લાગે. ક્યાં મેળે ફરી આવ્યો રંગને? આપણે દિલીપભાઈ ચાય લઈ આવ્યા. હાલો ભાઈ, 7 વાગ્યાની ચાય પીવા આજે આપણે વાડીને પી લઈ. અને અમુક મિત્રની એવી ડિમાન્ડ હતી કે ભાઈ તમે રોહિતને તમે વિડીયોમાં લેતા નથી. હવે તારું શું કામ હે ભાઈ, કહી દે આમાં.
કે કામમાં આપે ગાડી હલાવી, લોડર હલાવી.
રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર મિત્રો. સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો જો કાલે આપણે રાજસ્થાનથી આવી ગયા ઘરે. તમે આગલા વિડીયોમાં જોઈ જશે, કેમ કે આપણે પાલનપુર, ડીસા અને એ બાજુ આપણે નીકળી ગયા હતા ગ્રેનાઇટ હારો. તો આજે આપણી ગાડી ગ્રેનાઇટની આવવાની હે, એમ કહેતા હતા કે 9-10 વાગે આવશે. તો હાલો હવે ડાયરેક્ટ આવશે ત્યારે મળશું. અને બીજું એક ખાસ કે આપણે એમાં આબુ ગયા ને, માઉન્ટ આબુ, તો રાતે 11 વાગે પહોંચ્યા હતા. એટલે કાંઈ ખાસ આપણે શૂટ પછી કીધું નહોતું એટલું. તમે જોયું હશે, આપણે ખાલી મોટા મોટી સીન ખાલી ઉતાર્યા હતા અમુક. બાકી શું બધે જ્યાં જાય એમ આપણે વીડિયો શૂટિંગ કે ફોટોગ્રાફી કે એવું અલાઉડ હતું નહીં, એટલે પછી આપણે કીધું નહીં ને કે અમે આપણે અચલગઢ ગયા ને ત્યાં આપણે ઉતારવાનું હતું થોડું, કે કીધું કે શૂટિંગ કરશું આપણે. પણ હું બધે બોર્ડ જ મારેલ પડ્યા હતા કે વીડિયો શૂટિંગ કરવું નહીં, એટલે આપણે પાસે ખોટું થાય આપણા લીધે, એટલે પછી આપણે કાંઈ શૂટિંગમાં કીધી નહોતી. જ્યાં આપણે અલાઉડ હતી એમાં આપણે ઉતાર્યું હતું, બાકી કોઈ બીજા કોઈ મંદિરમાં આપણે ઉતાર્યું નહોતું. તો જેટલું બની શકે ને એટલા આપણે શોટ અંદર લીધા જ હતા. શું એ તમે આગલા વિડીયોમાં જોયું હશે. તો હાલો હવે આપણી લગભગ ગાડી આવે. હમણાં અરવિંદભાઈનો ફોન આવ્યો હતો, તો મળીએ હવે ડાયરેક્ટ ગાડી આવે ત્યારે.
આ જો આપણી ગ્રેનાઈટ ની ગાડી આવી ગઈ. ગ્રેનાઈટની હે.
મજૂરી આવે?
નહીં કે વાઘ તો આવે, આટલો તો વાગે જ આપણો.
એટલે અમે ના પહોંચ્યા.
આ જો, અહીંયા ખાલી કરવાનું.
હેરલ.
ઓમાં કને તો બીજી ગાડીમાં ચડાવતા હતા.
અહીંયા.
કેમિકલ હતી ને
કઈ ખબર છે ને યાર.
એના તો રૂપિયા લે તમારે.
કેમિકલ તમારે ખાલી સામે.
હા, એનો જતો બરોબર.
ના ના, ખબર બેતી ગાડીમાં તો ખબર એની જે ઉડે ઉડે ભરાવતા હતા, એ ગાડી લોડિંગ કરાવતા.
એટલે આને આમ ચોટતા હશે આમાં, આને એટલે એમ જો વચ્ચે, જો વચ્ચે ભાઈ ભરાયો હોય.
હા હા,
ભરાયો હોય ખાલી વચ્ચે.
અરે જો
બેનો માલ અલગ હોય ને એટલે.
વચ્ચે ટાંકી ભરાવી એ, કેમ કે બે માલ અલગ અલગ હે ને એટલે.
કેડી ને એટલે
ગાડીને જો રિવર્સમાં લગાવે, અહીંયા કે સીટી એમાં નહીં ઉતરે, રિવર્સ લેવી પડે.
ઓરિયો માં, ઓરિયો માં.
હવે થોડીક આગળ ખબર. આ જો ઉતારવાનું ચાલુ કરી દીધું, ગ્રેનાઇટ ઉતારવાનું ચાલુ કરી દીધું. આ બાબા, આ કેમ આટલી ભાંગેલી આવતી?
પરોઠી પરોઠી એ તો આવે છે, પાણો એ ટાઈપનો હોય ને, એ પાણાનો શેડો હોય. આવ્યો પાલનપુરથી.
આ જો ઉતારે.
નંગ જરા ખોલે દેવો ને.
અહીંયાથી આ જો લેતા આવે ઉપરથી. અહીંયાથી હરખું દેખાતું નથી, કેમ કે સામે સૂરજ આવે ને એટલે જરીક અહીંયા છાયામાં પાછળ કાંઈ દેખાશે જ નહીં.
ઘણી.
હા રે, આ ક્રેક થઈ ગઈ.
તો જો અત્યારે આપણે ખાતર ઓગાળવાનું ચાલુ કીધું હે. ખાતર ડુંગળીમાં હલાવું આપણે, એટલે 20-20-0-13 13 હલાવી નાખી. એટલે પહેલાં મેં કીધું ઓગાળી લઉં. અત્યારે ઓગાળી નાખ્યું આપણે પીપળામાં.
આપણે આ ડુંગળીમાં હલાવવાનું હોય, કેમ કે નીંદાઈ ગઈ, નીંદ્યા પાછળ હવે પાણી આપણે મૂકી દઈ અને થોડુંક 20-20-0-13 નાખી દઈ. હવે યુરિયા ઓછું નાખવું પડે, કેમ કે જો યુરિયા નાખશું તો પાછા વળી હટા થઈ જશે. અને આ હે સિત્તુરનું ઝાડ, સિત્તુર જેવો થઈ ગયા જોરદાર, પાકી ગયા હવે. જો ઘણા પાકી ગયા હવે તો, મીઠા જોરદાર. હવે શું ગરમી થાય ને એટલે 10-12 દીમાં તો ઘણા ઘણા બધા પાકી ગયા છે હવે. જો કેવા પાકી ગયા, જોરદાર મીઠા. અને અત્યારે છાંટવાની પાછી દવા ટમેટેમાં બીજો હાથ મારવો હોય. ટાંકી ભરી લઈ પહેલાં ટ્રેક્ટર અત્યારે ગયો તો ટ્રોલી મૂકવા, હજી થોડાક એડા ભરવાના રહી ગયા તો ઉતરી ગયા એને તો 3-4 દી થઈ ગયા, પણ અત્યારે 3 ટ્રોલી ભરી આવ્યા હતા, હજી અડધી ટ્રોલી જેવી રહી ગઈ છે, તો ટ્રોલી મૂકી આવ્યો. અને હવે દવાનો પંપ જોડાવી લઈ. તો દિલીપ હે અહીંયા અત્યારે તો ટમાટે મારી બીજો હાથ આવી ગયા થશે તો 10-15 મિનિટ છાંટતે. ચાલો પહેલાં પંપ જોડાવી લઈ. અને અત્યારે પાછા આપણા મહેમાન આવ્યા, પદ્ધરથી આવ્યા આપણા મોટા ભાઈ, પદ્ધર રે બાપાની બેઠા. ચાલો ભાઈ બતાવું તમે, આ જો અહીંયા બેઠા હે.
થોડે જો એને ખર્ચામાં ઉતાર્યો હોય તો કહેતો ખરું કે ભાઈ મારું ઘર બંધ કીધું ને આ થયું ને એ તો હે નહીં ને કાંઈ. કરવું હોય નથી કરવું લે એને ભાવ છોડા ને.
તો અત્યારે પપ્પા ટ્રેક્ટર લઈને આવે ને પંપ જોડાવાનો. ટમાટરમાં દવા છાંટવાની છે. હાલો બે પંપ જોડાવીને મળીએ. દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું હોય. અરે જો દિલીપ છાંટે.
હજી આખામાં બાકી છે. ના ના, હમણાં સટાઈ ગઈ લાગે. આ સાઈડ સટાઈ ગઈ, આ સાઈડ થોડુંક જ બાકી છે. જો હવે વર્તું લઈને આવે પાછા.
આપણે ડુંગળીમાં પાણી ખોલી દીધું ને આ એસપી પણ ચાલુ કરી દીધું આપણે. તો આપણે 20-20-0-13 હલાવી દઈએ. હવે એ આપણી જે હલાવવાનો કેરબોય રહી ગયો આપણો એરંડામાં, એટલે અહીંયા આપણે ડોલનો પછી જુગાડ કરી નાખ્યો. ને ડુંગળીમાં જાય પાણી, ડુંગળી નીંદાઈ ગઈ, એના પાછળ પાણી નથી આવ્યું. પાણીને 3-4 આપણે 6-7 દી થઈ ગયા, 7-8 દી થઈ ગયા. દવા છાંટીને એક પાણી પાયું આપણે, તો ડુંગળી તો કમ્પ્લીટ થઈ ગઈ છે ને. કેમ કે આપણે યુરિયા પાછું હલાવવું નથી, કે યુરિયા હલાવશું તો વળી હટા કાઢી જશે. આ આપણે હુકવીએ. થોડુંક ઓછું થયું આ પાટી એમ ભાઈ, થોડુંક વાંધો નથી તો હાલશે. એક કોરી તો આમથી પી જશે, પણ જરાક વધારે ખપતું હતું. થોડુંક ઓછું થયું પાટી આમ પાણી. આપણે આમ લાઈન ખેંચાતો હતો એટલે માને કીધું તમે વાલ લો. સટાઈ ગઈ, થઈ ગઈ કમ્પ્લીટ. આમાં એ દવા નથી હે ને. હવે એક ઉથલે દિલીપ એક લેતો જાય, એક વાર વર્તે લેતો આવશે. છે દવા તો હોય. હવે લાસ્ટ ઓવર લઈએ હવે. આમાં આપણે ઇથિયોન નાખી, સાફ પાવડર હતો અને પ્રાઇડ પાવડર હતો. એ વખતે આપણે એ જ મારી હતી ને આ વખતે એ જ મારી દીધી, કેમ કે બીજું કંઈ ખાસ એવું હે નહીં. આ તો હવામાનના વાદળું રહે એના લીધે થોડુંક લાગે એવું. બાકી કમ્પ્લીટ થઈ ગયા હવે ટમાટા. હવે નીંદાઈ ગયા ને એટલે કમ્પ્લીટ થઈ ગયા હવે.
ખડ એટલું પડ્યું હતું અંદર જોરદાર. જો અહીંયા બધા કમ્પ્લીટ થઈ ગયા. આ બાજુ અહીંયાથી આપણું ડુંગળીવાળી હતી જમીન. આ બાજુ ખડ તો ઓછું હતું ને આ બાજુ જે ડુંગળીનો રોપ હતો ને એ જમીન હતી, એટલામાં બહુ ખડ હતો. તો છેલ્લી ચા હે હવે, છેલ્લો ચા હવે છટાઈ ગયો કમ્પ્લીટ. હાલો ભાઈ, દવા છટાઈને થઈ ગઈ કમ્પ્લીટ. જો લાઈન બાઈન વીટી લીધી. અત્યારે રોહિત અહીંયા પાણી વારતો હતો ડુંગળીમાં. આજે એને શિવરાત્રી એટલે રજા ચડી ગઈ લાગે. ક્યાં મેળે ફરી આવ્યો રંગને?
હે હો ધંગા ફેરે વરી.
આપણે દિલીપભાઈ ચાય લઈએ. કાઢો કે ચાહીએ?
બુધવાર.
દૂધવાળી ને જો અહીં ભણે બતા બતા ચાય હો ભાઈ. હાલો ભાઈ, 7 વાગ્યાની ચાય પીવા આજે આપણે વાડીને પી લઈ. રોજ તો અત્યારે ઘરે પહોંચી જાય, પણ અત્યારે વાડી. અને આજે શિવરાત્રી, તો બધાને હેપી શિવરાત્રી ભાઈ. ભગવાન શંકર બધાની જિંદગીમાં સુખ ને સંપત્તિથી ભરી દે એવી ભોળાનાથ પાસે પ્રાર્થના ભાઈ. તો બધાને શિવરાત્રિની શુભકામના. હાલો ભાઈ, ચાય પી લીધી આપણે. હવે આ બે પાટી પાવા પછી કરવાનું બંધ. અને અમુક મિત્રની એવી ડિમાન્ડ હતી કે ભાઈ તમે રોહિતને તમે વિડીયોમાં લેતા નથી. હવે એ રોહિતના ગામના હતા, રોહિતના ભાઈબંધો તો ભલે આપણે ઓળખતા નથી. તો અત્યારે જો રોહિત આ તમારો મિત્ર પાણી વારે હેરો. શું કેવું રોહિત તારા મિત્રને?
ઓ આવી ગયો, જોઈ લ્યો આજ. બાકી લાઈક શેર.
આજે જો જોરાઈ લીધો એટલે શું ખબર, રોહિત આમ આવે ખરો, પણ એ હવે ડ્યુટીમાંથી આવે મોડો, લગભગ એને 7-8 વાગી ગઈ હોય, અંધારું તો થઈ જાય ને સવારમાં એ પાછો 8 વાગે નીકળી જાય.
હા, એટલા વાગી ગયા.
હવે તારું શું કામ હે ભાઈ, કહી દે આમાં શું કામ કરો?
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો.
ના ના
બાકી કામમાં આપણે ગાડી હલાવી, લોડર હલાવી, ચાઇના ક્લેમ ઓલરાઉન્ડર આવી.
ચાઈ નાખલે ભાઈ. આપણી તમે જોયું હશે આપણે આગલા વિડીયોમાં, કાલના વિડીયોમાં તમે એ કે રોહિત આવ્યો તો આપણે અહીંયા ગાડી ખાલી કરવા સિલિકાની એ ભરી આવ્યો તો આપણે કંપનીમાં ગાડી હલાવે ને અત્યારે આપણું પાણી પણ વારે, એટલે ઓલરાઉન્ડર જોવા હતા કે એમ નતા કે ખાલી કામ નથી કરતો.
કમ્પ્લેટ બધું હાલે.
હા, તો અંધારું થઈ ગયું એટલે તમને કદાચ થોડું કાળું દેખાતું હશે. આ શું રોજ મિત્ર અમુક મિત્ર ડિમાન્ડ એવી કરતા હતા કે તમે રોહિતને લેતા નથી, રોહિતને નથી લેતા. એટલે આજ વળી રોહિત અત્યારે હું તે આવી ગયો, અમે દવા છાંટીને હમણાં આવ્યા ટમાટેમાંથી. તો રોહિત કે મામા હું પાણી વાર લઉં, તમે કે લાઈન બાઈન ખેંચાવી લ્યો. એ આવીને પછી ડાયરેક્ટ પહેલાં તો કે ગયો તો એ મેં મેળે ગયો હતો, પહેલાં રંગને મેળે ગયો તો શું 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 જોયું?
મળી ગયો.
મલાકડો જોયો
મલાકડો બાકી ઉમાં અંદર પગે પગે લાગ્યા નારિયેળ.
એમ? મલાકડો હતો કે ધોળ હશે
એ બધું હજી કાલ હશે મલાકડો તોડ કાલે.
એ બધું કાલે? તો કાલ વળી જે જાવું હશે ને જોવા કે નથી જવું?
હે કાલ હવે શેઠ શું કે કામ કરી લઈ, રજા ચડી જાય તો કાલ જોઈ આવશું.
હા ભાઈ, એટલે શેઠમાં હાલે ભાઈ હો, નોકરિયાત માણા.
શેઠ શું કે એ પ્રમાણે
કામ બામ કરી વહેલા પહોંચી જશો, નવરા થઈ જશો તો પહોંચી જશો.
તો થોડો વિડીયો શૂટ આપણે કરતો આવીએ એનો મલાખડાનો અને તો મિત્ર આપણે થોડુંક આમાં બતાવી દેશું આપણી જે યુટ્યુબ ફેમિલીને.
વિડીયો શૂટ કરતા હા,
આપણા કચ્છમાં હશે ને તો લગભગ બધાને ખ્યાલ જ હશે કે આપણે અહીંયા ધ્રંગ આપણે મેકણ દાદાનો મેળો ભરાય, શિવરાત્રિનો મેળો હોય લગભગ 3 દી રહે ને કા?
હા, 3 દી.
કેમ કે હું તો લગભગ કોઈ દી ક્યાંય ગયો નથી મેળા બાળા, મને શું ઓછી વાત પસંદ પડે, કેમ કે આપણે કોરોના થતો એના પાછળ શરીર હવે આપણું ચાલતું નથી બરાબર, એટલે મજા નથી આવતી. ભીડમાં જવું હોય ને કંટાળો આવી જાય પહેલાંથી, કેમ કે જ્યાં ડસ્ટ ઉડે ને એટલે મને મેળ જ નથી પડતો, ધૂળ ઉડતી હોય ને વળી પાછી હું પડે એક બે દી, ભલે આમ 2-3 દી કાંઈ થાય નહીં, પણ મારા મનથી આપે ને થોડુંક રહીએ એટલે થોડોક શોખ ઓછો ફરવાનો. એટલે એવું હે અમારી મેળો ભરાય શિવરાત્રિનો મેકણ દાદાનો ધ્રંગમાં. આપણા કચ્છમાં તો બધા મિત્રોને હોય જ ખબર, પણ આપણા બહારના વ્યૂવર હોય એને ખબર ન હોય તો આપણે કહી દઈએ એમ કે આવતા વર્ષે આવવું હોય તો આવા થાય, કેમ કે આ વિડીયો તમે ના આવતા તો લગભગ મેળો પૂરો થઈ જશે, એટલે આવતા વર્ષેની સગવડ રાખવાની આવવું હોય તો. જો નાકા બરાબર વારો, પહેલાં રોહિત નાકા જ વારતો, કેમ કે લગભગ નાનકેથી રહે અહીંયા જ છે આપણા ગણે, એના ગામ તો એને ઉકલતું નથી.